kheda જિલ્લાના મહુધાના ચુણેલ ગામે પ્રસિદ્ધ શ્રી ચુણેલા હનુમાનજીનું મંદિર આવેલું છે, જ્યાં હનુમાનજીની મોટી પ્રાચીન પાષાણ મૂર્તિ છે, જેની ગણના હનુમાનજીની મુખ્ય પાંચ મોટી મૂર્તિઓમાં થાય છે. અહીં દર્શન કરવાથી મનોકામના પૂરી થતી હોવાની માન્યતાને લઈને લોકો દૂર દૂરથી દર્શને આવતા હોય છે. મંદિરમાં હનુમાન જયંતિ, કાળી ચૌદસ સહિતના તહેવારોની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે. મહુધા તાલુકાના ચુણેલ ગામમાં રમણીય કુદરતી વાતાવરણ વચ્ચે તળાવ કિનારે સાડા ચારસો વર્ષ જૂનું હનુમાનજીનું ભવ્ય પ્રાચીન મંદિર આવેલું છે. એવી માન્યતા છે કે પ્રાચીન સમયે આ મૂર્તિ સ્વયં પ્રગટ થઈ હતી, જ્યાં ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું, જે ભાવિકોમાં ચુણેલા હનુમાનજી તરીકે પ્રસિદ્ધ છે. પાંચ શનિવાર કરી મંદિરે હનુમાન દાદાના દર્શન કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે, જેને લઈને ભાવિકો પાંચ શનિવારની માનતા રાખે છે. એવું પણ કહેવાય છે કે તે દરમિયાન દાદા ભાવિકની પરીક્ષા પણ કરે છે. ત્યારે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે મારુતિ યજ્ઞને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચૈત્ર સુદ ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે દર વર્ષે હનુમાન જયંતિ, હનુમાન જન્મોત્સવ આવે છે. ચુણેલમાં વર્ષોથી ઉજવાતો રહેલો છે અને હજુ પણ ઉજવાશે આવી રીતે સારામાં સારી રીતે. ગામવાળા બધાનો સપોર્ટ સારો એવો છે. ગામમાં દર વર્ષે દાતા અને હનુમાનજી મંદિરમાં જે કંઈ બી મહારાજ છે કે જે કંઈ બી ભાઈઓ સેવા આપે છે, એમના સાથ સહકારથી દર વર્ષે બ્રાહ્મણોનો બી આવતા હોય છે ગામમાં, તો એમના સહયોગથી મારુતિ યજ્ઞ થાય છે દર વર્ષે.
તમને શું આશીર્વાદ મળેલા છે?
હનુમાન દાદાના આશીર્વાદ તો આખા ચુણેલ ગામમાં બધા ઉપર છે, કારણ કે ચુણેલ ગામમાં આજે બી જે કોઈ બી નો કોઈ બી સંસ્કાર થાય, જીવનના સોળ સંસ્કારમાંના ગમે તે, જેમ કે ચૌદ સંસ્કાર હોય કે લગ્ન સંસ્કાર હોય, એના આશીર્વાદ હનુમાન દાદાના મંદિરથી જ થાય છે. અને મને પર્સનલ બી બહુ મોટો અનુભવ છે, બરાબર. હું ચુણેલથી જ ભણીને મોટો થયો અને અત્યારે વિદેશમાં છું, એ ચુણેલ હનુમાન દાદાના આશીર્વાદ જ છે.
ચુણેલના હનુમાન દાદા અમારા કુળદેવ થાય અને અમે અવારનવાર અહીં આગળ આ મારુતિ યજ્ઞનો હનુમાન જન્મોત્સવ નિમિત્તે મારુતિ યજ્ઞ થતો રહે છે, એમાં અમે બેસીએ છીએ, અમે યજમાન તરીકે બેસીએ છીએ.
કૃપા કેવી છે દાદાની?
અને દાદાની કૃપા અમારા પરિવાર પર ને બધા પર સારી છે અને અમારે પરિવાર પર આવી રીતે કૃપા બની રહે એ માટે અમે
ક્યારે ક્યારે આવો છો દર્શન કરવા?
દર્શન કરવા અમે અવારનવાર આવતા રહીએ છીએ. ખાસ કરીને કાળી ચૌદસે બી આવતા રહીએ, અવારનવાર શનિવારે આવતા રહીએ, જે તે અમારી શ્રદ્ધા પ્રમાણે અમે.
सिया राम। मैं गुरु शिष्य परंपरा के साधु हैं हम। हमारे गुरुदेव भगवान श्री राम रतन दास जी महाराज, प्रयागराज अरेल घाट, गुरुगादी अयोध्या छोटी छावनी, दिगंबर अखाड़े के साधु हैं हम, क्या ना। यहाँ से जो है चुनेल हनुमान जी, इसके महंत हैं हम। और ये जो बहुत जूना मंदिर है, साढ़े चार सौ वर्ष जूना।
इसमें इतना चमत्कार है कि जो भी यहाँ भक्त आवे अपनी मनोकामना लेके या स्वार्थ सिद्धि आओ या जो है, इसके तो देखने मात्र का ही पुण्य है। देखने मात्र का तो कहना कि कौन कौन सो काज कठिन जग माही, जो नहीं तात हो तो तुम पाई। इनके दर्शन मात्र ते सभी भक्तों की कार्य सिद्धि हो जा। इतने चमत्कारी हैं। साढ़े चार सौ या सवा चार सौ पौने चार सौ वर्ष जूना स्थान है। कोई भी भक्त यहाँ आता है, अपनी बाधा या मन्नत रखेगा वो तुरंत पति जा। हम भोग बनावे दादा का और हमें नहीं पता, सुबह बना कर रख दिया, शाम तक का दस बजे चलेगा, ये खबर नहीं है कि कितनी पब्लिक आवे है कितनी नहीं आती, सभी प्रसाद पानी लेके जावे। तो सभी भक्तों से आमंत्रण है और निवेदन है कि यहाँ जो है चुनेला हनुमान जी, ये जो है यहाँ से योद्धा रूप में स्थित है और ऊंची छवि है, इतनी ऊंची है कि शंभु रूप में इतनी ऊंची छवि बीजी नहीं है कोई, मध्य गुजरात में नहीं है, होगी तो मेरे संज्ञान में नहीं है कि वो एक बोलने लगे कि नहीं महाराज जी तो अपने की मान बढ़ाई कर रहा, भाई किसी की हो तो उसका जो है हम जो है हाथ जोड़ के नम्र निवेदन है कि बुरा ना माने, मेरे संज्ञान में नहीं है। जहाँ तक जितने स्थान मैंने जो है आज तक का ऑल इंडिया इतनी ऊंची छवि मैंने कहीं नहीं जोई। तो ये तो चमत्कार ही बहुत ज़्यादा है। सभी भक्तों का आमंत्रण है और नमन निवेदन है कि यहाँ दादा के पास में आवे, अपनी बाधा रखे, दर्शन करने मात्र से लाभ है इसके।
ચુણેલ મારુતિ યજ્ઞ ચાલુ છે અમારે. અમે વર્ષોથી યજ્ઞમાં બેસીએ છીએ. દાદાના પૂર્ણ પ્રતાપે દાદાની આસ્થા વધારે છે. ગામ પરના ગામના બહાર લોકો પર આવે છે લાભ લેવા માટે. દાદાની કૃપા બહુ જ છે ચુણેલ પર, એવી જ અમારી આશા. સર્વ આવું જ કાર્ય થતું રહે.
આ યજ્ઞ
મારુતિ મારુતિ યજ્ઞ ચાલુ જ રહે અમારો આ જીવન માટે, અને આ જ આસ્થા છે અમારી દાદા પર.
તમારા પર આશીર્વાદ કેવા છે?
સરસ છે, અમારે તો ફૂલ છે, ખૂબ જ આશીર્વાદ મળ્યા જ છે. અમારા બાળકો સંતાનો વિદેશ સંતાન સુખ શાંતિ પામે છે.